હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સાંભારનો મસાલો. ઈડલી હોય કે ઢોસા, સાંભાર આપણો એકદમ સ્વાદિષ્ટ બને ને તો ખાવાની મજા આવે. ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આપણે બનાવીશું સાંભારનો મસાલો, જે ફટાફટ બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક નોનસ્ટિક કઢાઈ લઈશું અથવા કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું. એમાં 1 ટેબલ સ્પૂન ચણાની દાળ, 1 ટેબલ સ્પૂન અડદની દાળ, 1 ટેબલ સ્પૂન તુવેરની દાળ, 3 ટેબલ સ્પૂન સૂકા આખા ધાણા લઈશું. ઘણા લોકો આમાં થોડા ચોખા પણ ઉમેરતા હોય છે, પણ અહીં આપણે ચોખા નહીં લઈએ. 6થી 7 નંગ જેટલા સૂકા લાલ મરચાં લઈશું. જે બહુ તીખા ના હોય ને એવા મરચાં લેવાના. મેં અહીંયા કુમઠી મરચાં લીધા છે. અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડીવાર માટે શેકીશું. ધાણા શેકાવાની સુગંધ આવે ને એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. અને ત્યારબાદ 1 ટીસ્પૂન મેથી દાણા, 2 ટીસ્પૂન આખું જીરું અને 3થી 4 ચપટી જેટલી હિંગ, થોડી હળદર લઈશું. હળદર આપણે ગ્રાઇન્ડ કરીએ આ બધો મસાલો ત્યારે ઉમેરવી હોય તો એ વખતે ઉમેરવાની. હવે આમાં મીઠા લીમડાના પાન લઈશું. ત્યાર પછી આમાં આપણે 12થી 15 નંગ જેટલા મરીના દાણા ઉમેરીશું. હવે આને આપણે થોડીવાર માટે શેકીશું. આપણે ત્યાં સુધી શેકવાનું છે કે જ્યાં સુધી આ મીઠા લીમડાના પાન છે એકદમ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી. અને આને આપણે હલાવતા રહેવાનું છે. થોડી વારમાં તમને સરસ મજાની આમ સુગંધ આવવા લાગશે. અને જો તમે લાલ મરચુંને આમ તોડવા જશો તો એ નહીં તૂટે, એ એકદમ આમ વળી જશે. પણ આ જો આ લીમડાના પાન છે ને એ આવી તૂટી જશે તરત. એટલે હવે ગેસને બંધ કરી દેવાનો અને ગેસ પરથી આ કઢાઈ આપણે ઉતારી લેવાની. પછી આને આપણે ઠંડુ થવા દેવું પડશે, એટલે એક પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને થોડી વાર માટે ઠંડો થવા દઈશું. આ ઠંડુ થઈ જાય ને એટલે પછી આપણે મરચાં તોડીને જોઈશું ને એટલે આપણને ખ્યાલ આવશે કે આ મરચાં એકદમ કડક થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી, જો એકદમ સરસ રીતે તૂટી જાય છે. હવે આ બધા મરચાં પહેલાં લઈ એને હાથથી આવી રીતે તોડી અને મિક્સરના નાના જારમાં લઈ લઈશું. અને ત્યારબાદ આ બધો મસાલો પ્લેટમાં છે એને આપણે લઈ લઈશું અને પછી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો તમે આવી રીતે સાંભારનો મસાલો ઘરે બનાવશો ને તો તમારે તૈયાર પેકેટનો જે મસાલો આવે છે ને એ લાવવો નહીં પડે અને સંભાર એકદમ tasty બનશે.
અને જો તમને મારી આ સાંભાર બનાવવાની રીત ગમી હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણે ચોખ્ખી કાચની બોટલ અથવા પ્લાસ્ટિકની બોટલમાં ભરી લઈશું અને આને આપણે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી, બહાર રાખી શકીએ. અને જ્યારે પણ આપણે ઈડલી કે ઢોસા બનાવીએ ત્યારે સંભારમાં 2-3 ચમચી જેટલો એડ કરી દઈએ એટલે આપણો સંભાર એકદમ tasty બને છે. તો જો તમે તૈયાર પેકેટનો મસાલો યુઝ કરતા હોય તો એક વખત આવી રીતે મસાલો બનાવીને રાખી દેજો, તમે તૈયાર પેકેટનો મસાલો લાવવાનું ભૂલી જશો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.